તો સવાર સવારમાં મારા ભૂકા નીકળી ગયા મિત્રો. મમ્મી યારે બાજણું થઈ ગયું. હાલ અહીંયા જ રજા છે એટલે કામે લાગી જાય. અને મિત્રો, કમેન્ટ કરજો કપાસમાં કેવા એરડા થાય છે. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો ફરીવાર એક નવા વ્લોગમાં મિત્રો તમારા બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો welcome બધા મિત્રોનું Nileshbhai vlog official ચેનલમાં. અને મિત્રો, આજે ગળું બેસી ગયેલું છે તો મને અવાજમાં ખબર જ અવાજમાં ખબર પડી ગઈ જ હશે. મિત્રો, મારી તબિયત થોડાક દિવસથી ખરાબ છે અને આજે સન્ડે છે એટલે રજા છે એટલે હું ઘરે છું અને વ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું છે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો મિત્રો, હું અત્યારે વાડીમાં છું અને થોડોક આંટો મારવા આવ્યો હતો, કામનું હતું એટલે. મિત્રો, તમને બતાવું, આપણે વાડીમાં રોપ ને એવું વાવેલું છે અને લીલું લસણ, મેથી એ બધું વાવી દીધું છે અને કપાસ પણ છે મારી પાછળ. જુઓ તમે જોઈ શકો છો. તો આ રોપ વાવ્યો છે. મિત્રો, તમે ડુંગળી સોંપી છે કે રોપ વાવ્યો છે કમેન્ટ કરજો. અમે તો રોપ વાવ્યો છે મિત્રો, તમને બતાવું કેવો છે રોપ, કમેન્ટ કરજો અને કહેજો, બતાવજો, તમને બતાવું છું. જુઓ મિત્રો, જોઈ શકો છો મિત્રો તમે, કારણ કે નીચે બેહીને તમને બતાવું ને તો જ આમાં દેખાય છે કેમેરામાં. મિત્રો, મસ્ત મજાનો રોપ આમાં વવાઈ ગયો છે અને ઉગી પણ ગયો છે. અને મારી પાછળ તમે જોઈ શકો છો અત્યારે કપાસમાં પાણી પીવાનું કામ ચાલુ છે અને કપાસ વીણવો પડે પણ એવું છે. તરડી પણ ફૂલ ગયો છે, તમે જોઈ શકો છો. જો મિત્રો, અત્યારે પાણી પીવાનું કામ ચાલુ છે.
મિત્રો, આજે આપણો કપાસ અત્યારે વીણવાની ફૂલ તૈયારીમાં છે. અને મિત્રો, આ જુઓ તમે, કપાસ જેવડી જેવડી મિત્રો મરસી થઈ ગઈ છે, મસ્ત મજાની. વાલ વાલોળ તમે શું કહો છો કહેજો મિત્રો. આજે ત્રણ દાણાવાળી વાલોળ આવે છે એ છે, જુઓ તમે, આવવા મળી છે. આખી આ જે ઓળ છે એમાં વાલોળ જ છે. કોઈ વાંધો નહીં મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને પૂરો વીડિયો દેખાડવાની કોશિશ કરી. અને આજનો આ વીડિયો પૂરેપૂરો જોજો, વિડીયોમાં મજા આવશે. વીડિયો પૂરો જોજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, નવા હોય તો વીડિયો. ચાલો તમને આગળ જઈને બતાવું છું. મારા પપ્પા પાણીવાળા છે અને સાથે સાથે થોડુંક ખડ છે કપાસમાં, એ ખડ પણ લેતા જાય છે સાથે. કોઈ વાંધો નહીં મિત્રો. એવડું એવડું ખડ થઈ ગયું. બધામાં નથી કા પપ્પા? ક્યાંક ક્યાંક જ આવું છે, આ બાજુથી લેવાઈ ગયું ને. તો મિત્રો, મારી પાછળ તમે જોઈ શકો છો કે કપાસમાં એરડા વાવેલા છે અને કપાસ પણ છે. તો જુઓ તમે મિત્રો, મસ્ત મજાનું એરડાનું અને કપાસનું વાવેતર કરેલું છે. અને આપણા શેઢા પાડોશી છે, જુઓ મિત્રો.
તો મિત્રો, આ કોને કોને પવન ચક્કી દેખાઈ રહી છે અને કોના કોના ઘરની નજીકમાં છે અને કેટલો મિત્રો અવાજ આવે છે એને જરાક કોમેન્ટ કરજો ને. જો, આ મારું મકાન અહીંયા છે અને મિત્રો એ પંખાનો પવન આવે છે મિત્રો જોરદાર. બે મિત્રો અહીંયા છે. આ મિત્રો પવન ચક્કી એટલો અવાજ કરે છે ને કે પાંખી આમ ફરે છે અને અવાજ અવાજ એમાં ભરાય છે, એ બહુ જ અવાજ કરે છે. અને તમે જોઈ શકો છો, કેમેરામાં કદાચ નહીં આવતો હોય એનો અવાજ. મિત્રો, રાત્રે તો એનો ભયંકર અવાજ આવે છે ભાઈ, બહુ જ. કદાચ આનો તમને અવાજ સંભળાતો હશે. ફાઇનલી મિત્રો, હું ઘરે આવી ગયો અને ઘરે આવીને હું ને મારા મમ્મી.
તો દોસ્તો, આપણે પાણા વેવાનું કામ અત્યારે બંધ કરી દીધું છે. તમે જોશો, પડું રહેવા દીધું છે, કેમ કે તબિયત ખરાબ છે એટલે થોડુંક ધીમે ધીમે કામ કરીએ. તો સોરી, ને મમ્મી આવી ગયા છે મારા જમવાનું બનાવવા અને અત્યારે થયા છે જો મિત્રો બાર ને ચુમ્માલીસ થાય છે. ઘડીક આરામ કરી લઈએ અને પછી તમને મળે. તો મિત્રો, હું નાહી ધોઈને રેડી થઈ ગયો છું અને આજે આખો દિવસ આપણે જે પેલું જૂનું રસોડું હતું પેલી સાઈડમાં, આ સાઈડ, એ આપણે બદલાવી નાખ્યું છે અને અહીંયા નજીકમાં લઈ લીધું છે. તમે જોઈ શકો છો. આ આખો દિવસ કામ અહીંયા જ કરતો હતો અને તમને ખબર જ છે કે અહીંયા આપણે રસોડામાં વચ્ચે અહીંયા આ બાજુ પથ્થર આપણે હટાવતા હતા. તો હું છું ફ્રેશ થવા અને નાહીને મારા પપ્પાની સૂઈ ગયા છે પાછા. ચાલો, કોઈ વાંધો નહીં મિત્રો, મળીએ નવા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.